મારું નામ સંજયભાઈ રામભાઈ બારડ છે. ગામ ખંડેરી, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. અમારી પરિસ્થિતિ ખૂબ જ નબળી છે. ટૂંકી જમીન ધરાવીએ છીએ. પરિવારનું ભરણ પોષણ કરવા માટે અમારી પાસે કોઈ વિકલ્પ નથી. તો અમારા ગામમાં જે ગ્રામસભા હતી તેમાં પ્રફુલભાઈ જાદવ દ્વારા જે મનરેગા યોજનામાં બુલેટ ઘાસનું વાવેતર કરવાની માહિતી આપી હતી, તેઓનો અમે લાભ લીધેલ છે. તો તેમાં અમને અમારા પશુ વ્યવસાય માટે જે ફાયદા થયા છે તેમાં અમને જે સરકારશ્રી દ્વારા રકમ સાઠ હજાર મળેલી છે, તો તે રકમ અમે અમારા પરિવાર અને બાળકોના શિક્ષણ માટે વાપરેલી છે. તો અમે તે બદલ ગુજરાત સરકાર અને ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવી જ સહાય નાના ખેડૂતોને મળતી રહે એવી અમે ગુજરાત સરકારને અપીલ કરીએ.